ગુજરાત વાસ્ક્યુલર સોસાયટી દ્વારા વાસ્ક્યુલર અને એન્ડોવાસ્ક્યુલર સર્જરીનું એક આંતરરાષ્ટ્રીય કક્ષાની કોન્ફરન્સ ટેપકોન બે હજાર ચોવીસનું આયોજન ગાંધીનગર ખાતે કરવામાં આવ્યું હતું. આ કોન્ફરન્સમાં ટેપકોન બે હજાર ચોવીસમાં ભારતભરમાંથી બસોથી વધુ વાસ્ક્યુલર સર્જને ભાગ લીધો હતો. આ કોન્ફરન્સમાં તમામ પ્રકારના વાસ્ક્યુલર રોગોના નિવારણ, નિદાન અને સારવારની વિવિધ પદ્ધતિઓ અને ટેકનિક વિશે ચર્ચાઓ કરી હતી. રક્તવાહિનીના રોગો વિશે સમાજમાં તેમજ તબીબી ક્ષેત્રે પણ કંઈક અંશે આની જાગૃતિ નથી. સામાન્ય રીતે વાસ્ક્યુલર રોગો જેવા કે વેરિકોઝ વેઇન્સ, પગમાં ગેંગ્રીન, કેરોટીડ રોગ જેના કારણે લકવો થાય છે, ડાયાબિટીક દર્દીમાં પગની સમસ્યાઓ, એઓર્ટિક એન્યુરિઝમ વગેરે આપણા સમાજમાં ખૂબ જ જોવામાં આવે છે, પરંતુ આ રોગો વિશે બહુ જ ઓછી જાગૃતિ અને માહિતી હોય છે. આ કોન્ફરન્સનો હેતુ આવા રોગોને રોકવા, યોગ્ય રીતે સારવાર કરવી અને વાસ્ક્યુલર સાયન્સની વિવિધ પદ્ધતિઓ વિશે ચર્ચા કરી હતી. આયોજન ગુજરાત વાસ્ક્યુલર સોસાયટી દ્વારા ડોક્ટર વિજય ઠાકોર, મનીષ રાવલ, સુમિત કાપડિયા અને કુશાન નાણાવટી અને તેમની ટીમના નેતૃત્વ હેઠળ કરવામાં આવ્યું હતું.